ગોયલમાં પૂજા મને આવો પતિ મળ્યો. આખો દિવસ ગામમાં જ્યાં ત્યાં રખડ્યા કરે, જેવા તેવા ભાઈબંધ હારે બેઠા રહે અને ખાવાનું ટાણું તો સાંજે જ નહીં. અને મને રાણી સિવાય તો બોલાવે જ નહીં. પણ સાચો પ્રેમ તો એને ગંજી પોતાની રાણી ઉપર જ છે. હું તો છું સતી નારી, પર પુરુષથી જેવું.
અરે આખું ગામ મને જીવણભાઈ જુગારી તરીકે ઓળખે. અરે પછી અખંડ સૌભાગ્યવતી લાલની રાણી મારા હુકમે હાજર થાય.
આરતીમાં તેલ ન હોય, ઘી હોય ઘી, એટલી ખબર નથી પડતી મારા ભોળિયા દેવ.
હવે આ ભોળી બાયડીને સમજાય કેવી રીતે કે આ તારા સતીપણામાં થતો સાણતામાં સલવાતો જાય છે.
હાલો, સીધા ઉભા રહ્યો. જો હું તમારી આરતી નમાવું. હું તો છું સતી નારી, પર પુરુષથી ચેતી ન જાણી.
હજી તો પહેલો વેલો તમારા ઘેરે આવ્યો. કા ભાભી, તું તો કા લાગો?
હા રાણી, આમ શરમાવાનું ન હોય. આ તો મારો ભાઈ કાનજી.
અરે ભાભી, મારે ને તો જિંદગી ભર તમારો ઉપકાર ન ભૂલું.
ભલે વર્ષો વીતી જાય, આ હનુમાનજીનું મંદિર અને આ માતાજીનું મંદિર
ઠીક ગણાય. કઠણાએ માતા, હું તું તમારો જીવ. અરે બાપા,
એ ભાભી, જીવણા, આ તારા મહેમાન તો આવ્યા, પણ અરે હું ઉપાડતા આવ્યા?
જુઓ જમાય, આ જાણે મારી ગજીયું, આ તો જાણે નર્મદા અને માતાજી તમને સો વરા ના કરે.
કરે ત્યાં ભુવા સામટ્યું ને લઈને આવ્યો.
અને તને
એમ કાણું મોઢું શા માટે કરો છો? મહેમાન કેટલા દી? તમે જરાય ચિંતા કરશો માં, હું માતાની એવી સાચા દિલથી સેવા કરીશ કે આશીર્વાદ આપીને જ જાય.
પણ આશીર્વાદ લેવા જતા ઘરમાં જેટલું ઘી વપરાય છે.
આ ગામ તે જાપે છતર તળાવની પાર અને આ મહલિયા. હું તો મારા કાનજીને ગોતી ગોતી થાકી ગયો. ક્યાં ગયો છે ભમરાઓ?
તો લાગી તો
હા હા, જીવનભાઈ, આવું છે બધું. ઊભા થાવ.
તું જાવ, હમણાં આવું છું.
ના ના,
તું જાવ, હમણાં આવું છું.
છોકરાના હાથમાં છે.
એટલે આજના ભગવાન
અરે જુગારીના પેટના, તમે તમારી બાયડીને વેચી નાખી.
આવી ગઈ રમવાની.
ભમરાઓ, મને તો રહેવા દ્યો.
પણ ભમરાણી, તું વાત તો પેલા સાંભળ. અમે તો અમારી ઘેરે જતા, અમને પરાણે કેવી લાવ્યો.
હે,
અમને એક ઉઠા બોલાવી લેવાય.
એ મારો તો જુગારીના પેટનો છે, પણ તમે કેમ બીક લાગે છે? આ બાયડી ધોક એમ નહીં, આ બાયડી બાયડી ધોકો લઈને આવે અને આ ગામની શરમ થાય.
એક તો તારે લડવાની ટેવ જ નથી. આખા કરીને કેટલા વાર મારા ગામને
મને ના ગમે.
પણ બાપા, મારે ક્યાં બીજી બહેનો હતી કે મને સંતોષ ઉપર માયા ન હોય? પણ કોઈક વાત જ એવી હોય છે કે ભલભલા ધીરજ ન રાખી શકે. એને વહુને ગાળો દીધી, એના માને
એમ પણ હોય, સંતોષ જેટલી જ મૂર્ખ છે એટલી જ બોલવામાં ઉતાવળી છે. બહુ બેટા, તમારે તેના બોલ્યા ગૌરી વહુને દીકરી જેવી માની અને પેટની આગળ કરું, પણ બાપ જે જોઈએ એનું જ છે કે જ્યારે એનામાં સાચવાની સમજણ આવે. તાજી તાજી સોડા ભરી.
રાંડી આખા ઘર ઉપર એવી ભૂકી સાડી છે, વખાણો આટલા ઘણા જેવી થઈ ગઈ. આપા લાગી એનો દીકરો અહીં ભૂલી ગયા લાગે. જરૂર મારી મોઈ મારી ભાભી હવે ઘરે ખાણકામાં આવશે. કાંઈ વાંધો નહીં.
એ રાગી, આજની રમતમાં માંડ માંડ રૂપિયા પચાસ મળતા જા, પણ મને થયું કે લાય પચાસના હો બસો કરી નાખું, પણ નફત જાય ભૂલીને રાણીનું કે આવતા આવતા અંદર પડીને મારા પચાસ જ્યાં પાણીમાં.
કા કાનજી પાછા હારીને આવ્યા ને? એ તમારી જુગારની લતમાં મેં દિવાળી, તમારી જુગારની લતમાં તમે કેટલું ખોલ્યું એની તમને ભાન છે? જે વાણી અને ઘર બાપા આપણને આપવાના હતા એ ગોદાવી ભાભી લઈ ગઈ અને કહે છે કે જો હું સંતોષને આપી તો એનો વર જુગારમાં હારી જશે.
એમ કે છે તો હાલે, આજથી જુગાર રમવો આરામ કર.
વાહ મારા કાનજી વાહ, આજ પછી જુગાર નો રમો ને કાનજી તો આ સટકાળી સંતોષ અને મારો કાનજી કુંવર ઊભી બજારમાં આપવો.
હે હે સંતો, પછી વાડીને ઘર ગૌરીને આપ્યા તો ભલે ને આપ્યા, તને મને હું વાંધો?
કોનું ભલે તમારું અને મારું પેટ ભરો. અરે રમત તો હવે ઘરમાં જામી છે મારા કાનજી. આ રમતમાં જો દાવ ચૂક્યા કરતા જાઓ, નહીતર આ ઘરમાંથી રાતી પાઈ પણ નહીં મળે.
હવે હવે તારે શિખામણ દેવી છે કે મારે પૈસા પૈસા દેવા છે?
જા, પૈસા પૈસા નથી, જાઓ ચલો જુગાર રમવો છે. કા
તો નક્કી હવે મારા કુવો તો ઊંડો જ ગોતવો પડશે.
હું બોલ્યા તમારે કુવો પકો છે?
ના, વાવ હશે તો હાલ છે, તળાવ હશે તો હાલ છે, હવેડો હશે તો હાલ છે. મરવું છે પછી વાવ કે કુવાના ભેદભાવ શું કામના?
અરે નાના નાના મારા કાનજી, તમે એટલા બધા ઉતાવળા ખામાં, એક તો મારું માથું ઠેકાણે નથી, ઉપરથી તમે
પછી બધા હો બસો લાવ ને
રૂપિયા આપું પણ ઈ રૂપિયા તમારે અત્યારે અત્યારે જુગારમાં હારી જવાના.
હારી જવાના.
હા હા, એક પણ પૈસો બાકી ન રહેજો. બોલો છે કબૂલ?
કબૂલ છે, કબૂલ છે.
તો લ્યો રૂપિયા પાંચ હજાર ના દાગીનાનો ઢગલો.
ન્યાય પોતે જ કરે છે, પછી હારવામાં હું વાંધો? તો હાલ આટલો માર્ગ મળ્યો છે તો જુગાર રમી આવું. હાલ જીવણા.
ઊભી રહે, તારી રાતની ફૂલીની રાણી મારું.
છે બાપા હમણાં દાગીનાનો ડબલો અહીં ગોતવા આવશે અને ભાભીની પૂછપરછ કરશે, પણ આપણે તો આપણા ઓરડામાં ઉયરવા જ માનશે.
લે વળી આ નવીન વાત. એટલે જમાઈ, એમાં ઉપકાર ક્યાંનો? એ તો મારી ફરજ છે. એ હાલો જમાઈ, એટલે અડધી અડધી સા ઠપકારી. ના ભાઈ ના, મારે ડૂબવું નથી. તમે તમારે દૂધ પાકના આંધણ મેલો.
અરે માતા, દૂધ પાકના આંધણ ન હોય.
લે વળી આ નવીન વાત. એટલે દૂધ પાકના આંધણ ન હોય?
ના ના.
હાલો ઠીક, હું શું કહેતો હતો, તમે તમારે દૂધ પાક બનાવો, જેટલો મારા ખાવો હોય છે ને એટલો હું ખાય, અને વચ્ચે તો રોંડા તાણે ખાઈ લે ને વાળો તાણે ખાઈ લે. એ હાલો અડધી અડધી સા.
કોને? હું તો છું સતી નારી, પર પુરુષ.